નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો રાધનપુર 3310થી 4402, પાંથાવાડા 3760થી 3852, વિસનગર 3921થી 3921, ઊંઝા 3500થી 5650, ભાવનગર 2700થી 4006, ડીસા 3400થી 3971, સાણંદ 3500થી 3980, જામનગર 3150થી 3930, દિયોદર 3451થી 4025, ભાભર 3350થી 4251, થરા 3601થી 4101, શિહોરી 3551થી 3900, કડી 3700થી 3901, ધાનેરા 4075થી 4075, થરાદ 3000થી 4025, બોટાદ 3600થી 4195, ધાંગધ્રા 3531થી 3980, જામખંભાળિયા 3000થી 3870, ભીલડી 3725થી 4120, જામજોધપુર 3300થી 3941, જુનાગઢ 3325થી 3725, અમરેલી 2600થી 4350, બહુચરાજી 3200થી 3525, જસદણ 3300થી 3950, પાટડી 3600થી 4012, હળવદ 3651થી 4050, કાલાવડ 3600થી 3985, રાપર 3067થી 4071, વિરમગામ 3530થી 3570, ધ્રોલ 3400થી 3925, રાજકોટ 3600થી 3980, મોરબી 3400થી 4050, સાવરકુંડલા 3650થી 4100, સમી 3600થી 4000, જેતપુર 3200થી 3950, પોરબંદર 3475થી 3825, વાંકાનેર 3300થી 3872, હારીજ 3450થી 4141, બાબરા 3440થી 3940, માંડલ 3451થી 4014, અંજાર 2820થી 4300, નેનાવા 3300થી 4001, પાટણ 2951થી 4051, વારાહી 3700થી 4281. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.